રવાના દાણેદાર લાડુ બનાવવા માટે પેનમાં વન ફોર્થ કપ અથવા તો સાઠ એમએલ ઘી ગરમ કરી તેમાં એક કપ એટલે કે દોઢસો ગ્રામ બારીક રવો ઉમેરી ધીમી આંચ પર આઠથી દસ મિનિટ માટે શેકી લેવો. રવો સરસ આછા ગુલાબી રંગનો થાય એટલે તેને એક વાસણમાં કાઢી લઈશું. હવે તે જ પેનમાં એક કપ અથવા તો દોઢસો ગ્રામ ક્રમ્બલ કરેલો એટલે કે છીણેલો દૂધનો મોળો માવો લઈ પાંચથી સાત મિનિટ માટે ધીમી આંચ પર શેકી લેવો. માવો સરસ સોફ્ટ થઈ તેમાંથી ઘી છૂટું પડવા લાગે એટલે તેને શેકેલા રવામાં ઉમેરી તાવેથા વડે સરખી રીતે મિક્સ કરી પાંચ મિનિટ માટે રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું. મિશ્રણ નવશેકું ગરમ હોય ત્યારે તેમાં પોણો કપ બોરું ખાંડ અને ફ્લેવર માટે પાંચ ચમચી ઇલાયચી અને જાયફળનો પાવડર ઉમેરી હાથ વડે બધું જ સરખું મિક્સ કરી તેને થેપીને પાંચ મિનિટ માટે મૂકી રાખીશું, જેથી બોરું ખાંડ સરખી રીતે ઓગળી જશે. પછી થોડું મિશ્રણ હાથમાં લઈ તેમાંથી મધ્યમ સાઇઝના લાડુ વાળીશું. આ માપ પ્રમાણે આઠથી નવ નંગ લાડુ તૈયાર થશે. તો ખૂબ જ ઓછી મહેનતે બનાવી શકાય તેવા રવાના દાણેદાર લાડુ બનીને તૈયાર છે. તો તમે પણ આ લાડુ ઘરે જરૂર બનાવજો. વિડીયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો.